આ તરફ પાટણમાં ભાજપના પૂર્વ મહામંત્રી KC પટેલે પોલીસ પર હપ્તાખોરીના આક્ષેપ મુદ્દે કોંગ્રેસના નેતાએ સમર્થન કર્યું છે અને તેને અભિનંદન પાઠવ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આ મુદ્દે કહ્યું કે KC પટેલને હવે બ્રહ્મજ્ઞાન થયું છે તે બદલ તેમને અભિનંદન. ભાજપના નેતાએ હપ્તાખોરીની બાબત સ્વીકારી એ ખૂબ જ મહત્વની વાત છે. હપ્તાખોરી માત્ર પાટણ સુધી સીમિત નથી, પરંતુ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. પોલીસ વિભાગ હોય કે અન્ય કોઈ સરકારી વિભાગ, દરેક જગ્યાએ હપ્તાખોરીનું જાળ ફેલાયેલી છે. ટ્રાફિક, જુગાર, દારૂ જેવી પ્રવૃત્તિઓમાં હપ્તાખોરી ચાલી રહી છે અને હપ્તા કોની પાસે જાય છે અને કોની રહેમ નજર હેઠળ બધું થઈ રહ્યું છે તે સૌ કોઈ જાણે છે તેવું કિરીટ પટેલે આક્ષેપ કર્યો.
સમગ્ર ગુજરાતની અંદર એ પાટણ પોલીસ હોય, મહેસાણા પોલીસ હોય કે અમદાવાદ પોલીસ હોય, સમગ્ર પોલીસ એ તમામ જગ્યાએથી હપ્તા ચાલે છે. અને જ્યારે અમે વાત કરીએ વિરોધ પક્ષ તરીકે, ત્યારે એવું કહે છે કે આ હપ્તા અમારે ઉપર સુધી પહોંચાડવા પડે છે. એટલે આ ઉપર સુધી એટલે કોણ? ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હોય, મહામંત્રી હોય કે મિનિસ્ટર સુધી પહોંચાડવા પડતા હોય છે. એ બધી રીતે તમામ સામાન્ય જનતા પણ જાણે છે. અને આજે KC પટેલને બ્રહ્મ જ્ઞાન થયું, અમે એમને અભિનંદન આપીએ છીએ.